આજે સવારે ગાંધીનગર કમલમ ખાતે પ્રદેશ પ્રમુખ પદગ્રહણનો સમારંભ યોજાયો હતો, જેમાં સત્તાવાર જાહેરાત બાદ જગદીશ વિશ્વકર્માએ ગુજરાત પ્રદેશ પ્રમુખનો પદાભાર સંભાળ્યો હતો. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, SAMRUDDH GUJARAT NEWS, સત્યની સંગાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. આજે ગુજરાત ભાજપનાં ચૌદમા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે. ગઈકાલે વિજય મુહૂર્તમાં કમલમમાં જગદીશભાઈ વિશ્વકર્માએ પ્રદેશ પ્રમુખની દાવેદારી માટે ફોર્મ ભર્યું હતું, પરંતુ અન્ય કોઈએ ફોર્મ ભર્યું ન હોવાથી તેઓ બિનહરીફ થયા હતા. ત્યારે આજે સવારે ગાંધીનગર કમલમ ખાતે પદગ્રહણ સમારંભ યોજાયો હતો, જેમાં સત્તાવાર જાહેરાત બાદ જગદીશ વિશ્વકર્માએ ગુજરાત પ્રદેશ પ્રમુખનો પદાભાર સંભાળ્યો હતો. ઉલ્લેખનીય છે કે વીસ જુલાઈ બે હજાર વીસથી ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સી આર પાટીલે ગુજરાત ભાજપનાં પ્રદેશ પ્રમુખ તરીકે સેવા આપી હતી. ત્યારે આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શ્રીફળનો પડો અને સી આર પાટીલને ભાજપનો ઝંડો આપી તેમનું સ્વાગત કર્યું હતું.
મારા જેવા બૂથની જવાબદારી નિભાવતા કાર્યકર્તાને જે જવાબદારી આ પાર્ટી આજે આપી છે, આ જવાબદારી ની સાચી ઓળખ એટલે મારી સામે બેઠેલો કાર્યકર્તા. પ્રદેશ અધ્યક્ષ સાચી ઓળખ નહીં, પણ મારી સામે બેઠેલો કાર્યકર્તા એ મારી સાચી ઓળખ છે. મિત્રો, આપણી વિચારધારાની પૃષ્ઠભૂમિમાં રાષ્ટ્રીય સ્વયંસેવકના સંસ્કારો જ્યારે પડેલા છે, જેની સ્થાપના ડોક્ટર કેશવરામ બલિરામ હેડગેવારજીએ ઓગણીસો બાવનમાં કરેલ અને જેને સો વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે રાષ્ટ્ર પ્રથમની ભાવના સાથે કાર્યરત આ સંગઠનના લાખો કાર્યકર્તા માટે મિત્રો પ્રેરણાસ્ત્રોત છે.
આ પહેલા નરોડા પાટિયા ખાતે પશ્ચિમ લોકસભાના સાંસદ દિનેશ મકવાણાએ જગદીશ વિશ્વકર્માનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ તેમણે કેમ્પ હનુમાન મંદિરમાં દર્શન કર્યા હતા અને ત્યાંથી મોટી સંખ્યામાં કાર્યકર્તા સાથે રેલી સ્વરૂપે નીકળી ગાંધીનગર કમલમ પહોંચ્યા હતા. આજના આ પદગ્રહણ કાર્યક્રમમાં સાંસદ તેમજ કેન્દ્રીય ચૂંટણી ઇન્ચાર્જ કે લક્ષ્મણ, ગુજરાત પ્રદેશ પ્રભારી ભૂપેન્દ્ર યાદવ, પૂર્વ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સંગઠન મહામંત્રી રત્નાકર સહિત મોટી સંખ્યામાં નેતાઓ અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. હવે ચાલીસ વર્ષના લાંબા ગાળા બાદ જગદીશ વિશ્વકર્મા મધ્ય ગુજરાત નેતા તરીકે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ બન્યા છે. જય હિન્દ, જય ભારત.